ધારાને આજ મોજ છે હો. કા ધારા? કેમ કે કેટલી વાર અમે પ્રયાણ કર્યું, પ્લાન કર્યું અને પ્લાન કેન્સલ થયા. સ્કૂલની બસ આવી છે, બધા વિદ્યાર્થી છે. જો મંદિરમાં ભીડ થઈ ગઈ છે દર્શન માટે. હાલો, કેટલાક જાવો કે ડેલનભાઈ ને
કેમ થઈ થઈ ગઈ ઈચ્છા પૂરી? માનતા ઉતરી ગઈ, પ્રસાદી લઈ લીધી, હવે શું કરવાનું છે?
હવે ઘરે જવાનું છે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, અત્યારે ટાઈમ થયો છે સાડા ચાર વાગ્યાનો ને આપણે ત્રણ સવા ત્રણ વાગે ગળધરાથી નીકળ્યા હતા ને અત્યારે આપણે પહોંચ્યા છે ક્યાં?
આસરાના ચોકડી
આસરાણા ચોકડીએ પહોંચ્યા છે ને હવે આપણે મહુવા જવાનું છે.
મવા જવાનું
એટલે અહીં ચોકડી છે, પાલીતાણા મહુવા બધી સાઈડ જવાય. ને એક હોટલમાં આપણે એક હોલ્ટ કર્યો છે, કેમ કે ચાનો કોટો ચડાવવાનો છે. ચા વગર તો આપને દસ પડે નહીં, ક્યાંય ટાણું થઈ ગયું છે ચાનું. તો જો આ બાજુ મારી મસ્ત મસાલાવાળી ચા આવી ગઈ છે. ધારાબેન આઈસ્ક્રીમ ખાય છે ને અહીંયા બધાય ચા પીવે. કેવી છે ચા? બરાબર સાહેબ, હું કઈ ચા? તો હાલો, હું તમને બધાને પૂછવામાં રહીને તો મારી મસ્ત મસાલાવાળી ચા ઠંડી થઈ જાય.
છે.
આ મસાલાવાળી જ છે, ઘરે બનાવી એવી, પણ આપણે ટેસ્ટ કરીએ પછી ખબર પડે કેવી છે ને કેવી નહીં. તો હાલો ચા પાણી પી લઈએ, પછી થોડીક વાર અહીંયા બેસીએ ને પછી નીકળીએ. એટલે આપણે છ સાડા છ લગીમાં તો લગભગ ભગુડા પહોંચી જાય. હું પછી ત્યાં જઈને ફ્રેશ થાઉં, થોડીક વાર બેસું, પછી આરતી કરશું, માતાજીના દર્શન કરશું, તમને દર્શન કરાવશું. આગળનો એક વિડીયોનો એન્ડ કર્યો ને આ બીજાની શરૂઆત કરી છે. હાલો, અમારે ધારાબેનનું આઈસ્ક્રીમ ખવાય ને ત્યાં લગી અહીં બેસવાનું જ છે. એટલે મસ્ત પંખાની ઠંડી ઠંડી હવા આવે છે, ચાની ચુસ્કી મારતા જાય ને થોડીક વાર તાકડો ઉતારીએ. એસી ગાડી છે પણ બેહી બેહીને કંટાળી જાય કાની લેમન. તો સારું, હાલો બધાય ચા પીવા. રાધેશ્યામ. અને આ જ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કોમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
રાધેશ્યામ.
ધારાને આજ મોજ છે હો. કા ધારા? હમ મોકો મળ્યો છે લાભ લઈ લો ને. કા
હાલ હાલ.
આજ નીંદર નથી આવતી એને. હાલો, ઠંડા પાણીની બોટલો ભર લઈએ, કેમ કે પાણી વગર તો હાલશે નહીં. થોડાક હાલો હાથ પગ મોટું થઈને ફ્રેશ થઈ જાય એની લેમેન. પણ આ ધારાબેનને આઈસ્ક્રીમ ખવા હે ત્યાં થાય ને, મને એમ છે આઈને પાંચ વાગી જાય ધારા.
જો કેટલી નીલગાય ને હરણ છે જો અહીંયા.
આવું હોનો ન કરાય ભાઈ, મારી વાંહે
હવે આપણે બસ ભગુડા પહોંચવા આવ્યા છે છે ને જંગલમાં જો.
ઘરનું માણા એમ કે હારું હારું.
હાલો,
મેં કીધું એક દી મારી વાંહે થયો તો કે હારું હારું. એટલે તારે હું સંડોવા હે?
કેવું આખું ઝુંડ છે જો નીલગાયનું.
હે હા તે કાઢી નાખી લે.
આ ગાડું ને
તો ફાઇનલી માં મોગલના ધામે પહોંચી ગયા છે, એટલે અમે ભગુડા પહોંચી ગયા છે અને ટાઈમ થયો છે પોણા છ વાગ્યાનો, એટલે ટાઈમ સર પહોંચી ગયા. તો હાલો હવે નારિયેલ અને ચૂંદડીની પ્રસાદી લઈએ, માતાજીના દર્શન કરીએ, થોડીક વાર બેસીએ. એટલામાં તો હમણાં આરતીનો ટાઈમ થઈ જાય, પછી માતાજીની આરતી કરશું અને માતાજી પાસે છે ને જે કંઈ ભૂલ થઈ હોય ને એની માફી માગશું. કેમ કે કેટલી વાર અમે પ્રયાણ કર્યું, પ્લાન કર્યું અને પ્લાન કેન્સલ થયા, તો કંઈક તો એમાં માતાજીની ઈચ્છા હશે કે કંઈક તો હશે કે એને કારણે અમારાથી નહોતું અવાતું. હવે હું ભૂલ હતી એની માફી માગીએ અને માતાજીના દર્શન કરીએ. અને મેં બાધા રાખી હતી કે હું છે ને ઘરેથી ઉઘાડા પગે આવીશ, તો હું જો ઉઘાડા પગે જ છું તો ખુલ્લા પગે જવાનું છે, માતાજીના દર્શન કરીએ ને પછી જ ચંપલ પહેરીશ. તો હાલો હવે જઈએ, માતાજીના દર્શન કરીએ ને તમને દર્શન કરાવીએ. ને આજે રવિવાર છે એટલે ભીડ છે જો. તો હાલો પ્રસાદીને લઈ લઈએ ને અમારા ધારાબેનને થોડીક વધારે ઉતાવળ હોય જો. ને ભીડ તો તમે જો રવિવારે ને મંગળવારે થોડીક વધારે ભીડ હોય, નહીંતર આડાવારે એટલી ભીડ ન હોય.
હા,
અને હમણાં બસ વેકેશન પડશે, પરીક્ષા પૂરી થાય એટલે પછી ટ્રાફિક બહુ થાય.
શું લેવું?
તો હાલો હવે પ્રસાદી લઈ લ્યો.
લઈ લો.
હા લઈ લ્યો. હાલો તો મળ્યા. હાલો જય માં મોગલ. તો તારો હુકમ થયો હો માં. અને મેં ધાર્યું તો એ ટાઈમે જ પહોંચી ગઈ હે આરતી પહેલાં. હાલો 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 જો જય માં મોગલ ભગુડા વારી, હવની મનોકામના પૂરી કરજે માં. જે મારી આસ્થા અને વિશ્વાસ તારી પર છે ને એમ બધાયનો, જે આ વિડીયો જોવે ને એનો બધાયનો આસ્થા અને વિશ્વાસમાં તોડતી નહીં. આ અહીંયા આગળ કરી નાખ અને બધાની આશા પૂરી કરજે માં તું. તો હાલો હવે રાખ દે. હાલો. અને જો અખંડ જ્યોત લઈને આવ્યા છે જો આવી રીતના ઘણા શ્રદ્ધાળુ પોતપોતાની શ્રદ્ધા અને વિશ્વાસથી માની આસ્થા અને ટેક બાધા રાખીને આવે અને માના ચરણોમાં દર્શન કરે છે. જો અનેક એવા પરચા છે માના કે જેણે પૂર્યા છે અને ઈચ્છાઓ પણ પૂરી કરી છે. મારી ઈચ્છા તો મારી માએ બધી પૂરી કરી છે, ધાયરા કામ કર્યા છે, એટલો મને શ્રદ્ધા અને વિશ્વાસ છે એની ઉપર. તો હાલો જઈએ.
દર્શન કરીએ તો સૌથી પહેલાં તમે બધા છે ને મા મોગલના દર્શન કરી લ્યો અને જે કંઈ તમારી ઈચ્છા મનની મનોકામના હોય એની માતાજી પાસે માગી લેજો, જરૂર તમારી ઈચ્છા પૂરી કરશે. એટલો મને મા ઉપર વિશ્વાસ ને શ્રદ્ધા છે, કેમ કે મારી બધી મનની મનોકામના પૂરી કરી છે. તો કમેન્ટમાં જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. તો હાલો હવે જઈએ અમે દર્શન કરીએ અને જે માનતા છે એ માનતા પૂરી કરીએ અને પછી બહાર આવીને જ આપણે મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે સવા છનો, દર્શન કર્યા, ચાની પ્રસાદી લીધી ને અત્યારે જો ભીડ કેટલી થઈ ગઈ. આ સ્કૂલની બસ આવી છે, બધા વિદ્યાર્થી છે. જો મંદિરમાં ભીડ થઈ ગઈ છે દર્શન માટે અને મસ્ત એવું જો મેદાન છે. તો હવે આપણે અહીં થોડીક વાર બેસીએ. સંગે મોગલ અહીંયા માતાજીનું છે હવનકુંડ, જે માતાજીનો હવન થાય છે. જો તો તમે બધા દર્શન કરી લ્યો. જય મા મોગલ. અને એક જેટ એની સામે છે માનું મંદિર, એક જેટ સામ સામે છે. તો બસ હું અહીંયા આવું ને એટલે મને એમ થાય કે છે ને મારા બધા દુઃખ તકલીફ બધું મને છે ને ભૂલાઈ જાય ને અહીંયા મનને એટલી મને શાંતિ મળે ને એમ થાય કે વરસદી માટે હું રિચાર્જ થઈ જાઉં. એક વર્ષે ફરી પાછું મારે અહીંયા રિચાર્જ કરાવવા આવવું પડે એમ કેમ તોય હાલે. તો હાલો હવે સરસ એવી જગ્યા ગોતી અને બેસીએ. સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે, સૂરજ સૂરજ અસ્ત થઈ ગયો છે. હમણાં થોડીક વારમાં સાત વાગે આરતી થાય, પછી માતાજીની આરતી કરશું, પછી આગળ આગળ તમારી બધી વસ્તુ શેર કરશું. તો હાલો કેટલાક જાવો કે ડેલનભાઈને સાહેબને મનુભાઈની તો હાયલા જ હાયલા જ જઈજો. અહીંયા બેહો ને, અહીંયા બેહો, નીચે બાકડે નથી બેહું, નીચે બેહું. એક તો ગાડી બે બેહીને થાકી ગયા, પણ અહીંયા રહ્યો બાકડો, મનુભાઈ થી બેહા હે. અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ, હાલો અહીંયા અહીંયા બેહો, અહીંયા આ પારી ઉપર, અહીંયા અહીંયા પારીએ. સાહેબ હાલો અહીંયા. જો આસોપાલવ લીમડો. સ્કૂલ છૂટી ગઈ તો તમે પ્રવાસમાં આવ્યા? ક્યાં ગામથી આવ્યા? બેલાથી દર્શન કરવા હે માતાજીને. વાહ રે વાહ,
બેલા ત્રાપજ.
આખી બસ હશે ને? કેદી સવારે નીકળ્યા હતા કે સવારે?
સવારે.
હવે અહીંયા પ્રસાદી લઈને પછી જવાનું.
હજુ બગદાણા જવાનું છે.
તો તો બગદાણા પ્રસાદી લેવો ને, હવે અહીંથી બગદાણા. વાહ રે વાહ, જો આખી પ્રવાસની બસ આવી નજી જો આવે જ છે બધાય. કેવા નાના નાના ભૂલકા સવારના નીકળ્યા. હાલો ક્યાં ગયું મારું પાર્સલ? હે હિંચકા તૂટેલા છે, ત્યાં જવું નથી. આપણી ઘરે હિંચકો છે, રોજ હિંચકી લેવાના. અહીં બેહો ઘડીક વાર, અહીંયા થોડીક વાર બે.
ઘડીક વાર હિંચકવા દે ને બેન.
પણ તૂટેલા છે, એક જ હિંચકો છે ને એમાંય બાદ છે, એક જ તૂટેલો છે. જો આમ. હા જાઓ, મનને સમાધાન, જાઓ.
હાલો, હવે આરતીનો ટાઈમ થઈ ગયો છે, બસ પાંચથી સાત મિનિટમાં આરતી થાય, તો હવે આરતીમાં જઈએ, આરતી કરીએ માતાજીની, પછી મળીએ. જય મા મોગલ. જય જય પાર્વતી પતય હર હર દેવ હર. હાલો ફ્રેન્ડ, આરતી થઈ ગઈ છે. અમારા ધારાબેન બેસી ગયા છે જમવા, માતાજીની પ્રસાદ લેવા. તો પ્રસાદીમાં છે લાપસી, ગાંઠિયા, લાડવાનું ચૂરમું, મગ, ભાત, રોટલી અને છાશ. તો હાલો હવે માતાજીની પ્રસાદ લઈ લઈએ અને પછી મળીએ.
કેમ થઈ થઈ ગઈ ઈચ્છા પૂરી? માનતા ઉતરી ગઈ? પ્રસાદી લઈ લીધી? તો હવે શું કરવાનું છે?
હવે ઘરે જવાનું છે. માતાજી કે કાંઈ રોકાઈ જા તો હું રોકાઈ જાઉં, તો તમે બધાય જાઓ, હું અહીં રહી, મારાથી થાય એટલી સેવા કરી. ઘણી માણા આવે, રસોઈ બનાવવા મદદ કરી, કામ કરી, ખાઈ પીને રે. સગવડ છે, માતાજીએ ઘણી સગવડ આપી. જાઉં, તમે મંજૂરી આપો એટલે આપણે અહીં રોકાઈ જવું.
હાલો હાલો હાલો,
કા તો હાલો હાલો જઈને
મોડું થાય હવે, ઓલા ડ્રાઈવરભાઈનો ફોન આવી ગયો.
કાંઈ માને દીકરી ભાઈરે નહીં પડે.
ટાઈમ થયો છે સવા આઠ વાગ્યાનો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. થઈ ગઈ માનતા પૂરી?
માનતા પૂરી થઈ ગઈ, મનને શાંતિ મળી ગઈ. એમ થઈ ગયું કે હું માતાજીના દર્શન કરવા આવી ગઈ અને માતાજીનો પ્રસાદ લેવાઈ ગયો. અને સવારે વિચાર્યું નહોતું કે ગળધરામાં ખોડિયાલમાંના દર્શન થાય અને એમાં મોગલનાય દર્શન થાય, તો બે જગ્યાએ મને પ્રસાદીનો લાવો મળ્યો, દર્શન થઈ ગયા. તો બસ હવે આપણે ઘર તરફ જવા નીકળીએ. તો હવે માતાજીના દર્શન કરીએ અને આશીર્વાદ લઈ લઈએ કે બસ ફરી પાછા વહેલા વહેલા આવીએ દર્શન કરવા. અને બસ તમારી અવિરવી અમારી ઉપર અમી કૃપા રાખજો ને કંઈ પણ અમારાથી ભૂલચૂક થાય ને તો માફ કરી દેજો, કેમ કે અમે તો બાળક કહેવાય, તમે માવતર કહેવાય, બરાબર ને સાહેબ?
હા હાલો.
તો પછી અને સાહેબને થોડીક સદબુદ્ધિ દેજો, એ ફરિયાદ કરવાની છે મારે.
હા
<laughs> મોગલ માત કી જય, જય માં મોગલ. હાલો હવે હાલો ધારાબેન, રોકાવું છે બાપ દીકરી બેને અહીંયા તો રોકાઈ જાઓ.
હાલો, મારે એને દડો સીધી રીતના દડો લઈ દેવાનો અમારે.
હે કેને?
મારે
બસ રમકડા ઘરમાં માતા નથી ને હજી રમકડા લેવા. અહીં જો બજાર તો એવડી બધી નથી, નાની એવી બજાર છે.
પાછો કેવી ફરમાઈશ કરી ખબર છે? પીછાવાળો
કયો પીછાવાળો દડો?
પીછે વાળા કે કીધું મેં?
તો
એ
તમને આવે છે ને કાનપુરમાં હડતાલ પડી ગઈ મનુભાઈ. હા કાધરા
પૈસાવાળો ને પૈસાનો,
પૈસાનો.
હો તે કઈ મફત આપે અહીંયા દડો?
પૈસાથી લેવો હોય છે.
અમે અહીં આવ્યા હોય ને ધારાબેન ખરીદી ન કરે એવું બને ને. કેટલા રમકડા છે પણ ધારા રમકડા લેવા જ. આ દડો ઘરે નહીં પહોંચે સાહેબ.
ના પહોંચે તો લઈ દેવો મારે. કયો લેવો લઈ લે. લાલ કે
મારા ભાઈને તો પૂછો, બાપ દીકરી બે હાથે લેવા માંડ્યા.
આ દુકાનવાળા ભાઈ આ કાઢી દો ને દડો.
લાલ કલર નો
આય આય આય, તારું બધું છૂટી જાય.
એ ભાઈ દડો કાઢી દો ને તમારા બધા દડા પૂરા કરી દે હે.
ખેહો ખેહો એ કે
એનાથી ખેહાય તો તો શું જોઈએ ભાઈ?
લાલ લાલ આમાંથી ગમે બે માંથી એક ગમે.
પિંક, આ ઈ પિંક પિંક એ લાલ લાલ ને પિંક ને જી કયો.
હા
હાલો ને
વાહ વાહ, તો આ દુકાન નો નાખી દો યાર.
લ્યો
ભલે એવું આપી દઉં, આપી દો, રેવા દે એવું.
નહીં નહીં નહીં, એમ ન હાલે.
બાય દા હારો જમાઈ બાય દા.
આ ભાઈ કે કે નથી જોતા.
એને ઈ ભાઈ નહીં કે એને કાંઈ મીનું છે. એ કે આ તમે હોને કજ્જો કરીને વયા જ આવી કે અમારે કઈ લાઈન લેવી કા ભાઈ, અમાર રોજ નું થયું.
કેસો
આવડી ગયો હવે દડો કહેતા આવડી ગયો. હાલો જો દડો ખેંચી લીધો હો.
હાલે હાઈ રાખ દે રાખ નહીં.
હાલો બસ હવે અમારી ગાડી તૈયાર છે, હવે અહીંથી નીકળીએ એટલી વાર.
ભાઈ હાટું છે એક,
તો જો એસટી બસ પડી છે, અમુક જે રોકાવા વાળા હોય એ બધા રોકાણા, નહીંતર બાકીના બધા જો પ્રાઇવેટ સાધન લઈને આવ્યા ને બધા આરતી કરી પ્રસાદી લઈને હવે ઘર તરફ જવા રવાના થાય છે.
અનુ મામાના છોકરા હાટું. હા, અન્નુ મામા
તો હાલો હવે આપણે જઈએ, ઘરે જઈને મળશું અને વચ્ચે ક્યાંય હોલ્ટ આવશે ચા પાણીનો તો ત્યારે મળશું, નહીંતર અત્યારે હવે માતાજીના દર્શન કરીને જઈએ.
અહીંથી વહી જવાનું છે. હો
જય માં મોગલ.
છે જગ્યા
તો હાલો
એક વખત અમે તુવરની ખરીદી કરી હતી, ખબર છે ને?
જય માં મોગલ. ટાઈમ થયો છે સવા અગિયાર વાગ્યાનો અને મને અત્યારે દુખે છે પેટમાં, ગેસ થઈ ગયો છે એટલે આપણે પીવી છે સોડા. ને પહોંચ્યા છે સાવરકુંડલા ને ધારાબેન સૂતા છે અને નીલમબેન ગાડીનું ધારાબેનનું ધ્યાન રાખે છે. હું સાહેબને મનુભાઈ જાય છે સોડા પીવા, કેમ કે જોરદાર પેટમાં દુખે છે. આપણે ગમે ત્યાં જઈએ એટલે આપણે દવાની બીમારી ભેગી લઈને જઈએ. શું ખબર બેઠા બેઠા ગેસ થઈ ગયો કે કંઈ ખબર નહીં. તો હાલો ઠંડી ઠંડી સોડા પીએ.
તમારે મનુભાઈ કેવી પીવી?
સાદી હો સાદી, ફૂલ ગેસ વાળી.
સાદી સોડા.
મને સાદી જ,
તમને બે સાદી સોડા આપી દો,
બહુ જ પેટમાં દુખે, માંડ આવ્યું હો. ક્યાં ના નહીં નહીં સાદી આપો એટલે મને ગેસ સામે ગેસ.
જીરા મસાલા. સાદી સોડા આપી દો, સાદી.
હા હા સાહેબ.
આપણે બાર વાગે બંધ કરાવવાની.
હમ આહા
આજે એક સાદી સોડા જોઈએ.
આવી ગયું ને બધું? આ ગાડી કરી લ્યો. જય માતાજી. હાલો હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થયો છે અઢી વાગ્યાનો અને ફાઇનલી અમે પહોંચી ગયા છે ઘરે. તો હાલો હવે થેલા બેલા સાઈડમાં મૂકીએ, હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થાય ને પછી થોડીક વાર આરામ કરીએ. તો હમણાં સવારનો અમારો છ વાગ્યાનો અલાર્મ વાગી જાય કા બેન? ને ધારાબેનને સ્કૂલે જવાનું છે, પાણીનો વારો છે. તો બસ માતાજીના દર્શન થઈ ગયા એટલે મનને ને દિલને એટલી શાંતિ મળી કે એની વાત પૂછોમાં. તો સારું હાલો હવે જાજી વાતું નથી કરવી, કેમ કે આખું ઘેરાય છે, નીંદર આવે છે, બે કલાક આરામ કરી લઈએ. તો કંઈક આવો હતો અમારો આજનો વિડીયો. તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.